નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ખેડૂતો માટે સારા સમાચાર. દસ હજાર રૂપિયાનો હપ્તો, ટેકાના ભાવે ઘઉંની ખરીદી, વીઘા દીઠ વીસ હજાર, આરબીઆઈનો નવો નિયમ, પાક નિષ્ફળ, પીએમ ફસલ વીમા યોજના, મોબાઈલ રિચાર્જ, નવું કાર્ડ ફાયદો, જનધન ખાતું, બિગ ન્યૂઝ, બંગાળની ખાડીમાં નવું વાવાઝોડું, પાંચ રૂપિયામાં ઘર, પેટ્રોલ ડીઝલ ભાવ, આધારકાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયા, ફાર્મર આઈડી નોંધણી, મફત સિલાઈ મશીન, સ્કૂટી ખરીદવા પાસઠ હજાર રૂપિયાની ભેટ, પીએમ કિસાન બાર હજાર રૂપિયા, વિદ્યાર્થીઓને ભેટ, મહિલાઓને એકવીસ હજાર રૂપિયા, જનધન ખાતામાં ઈ કેવાયસી, ઓગણીસમા હપ્તાની ફાઇનલ તારીખ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના સૌથી મોટા સોના ચાંદીના તાજા ભાવ. તો મિત્રો, દરેક માહિતી, દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti YouTube channel પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. બજેટ બે હજાર પચીસમાં ખેડૂતોને મળશે સારા સમાચાર. ભારત સરકાર આગામી બજેટ બે હજાર પચીસમાં ખેડૂતો માટે રાહતની યોજના બનાવી રહી છે. એક મહત્વપૂર્ણ પગલામાં સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી કાર્ડની મર્યાદા છે એ ત્રણ લાખ રૂપિયાથી વધારી અને પાંચ લાખ રૂપિયા સુધી કરવાની તૈયારી કરી રહી છે. આ નિર્ણયનો ઉદ્દેશ ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો અને ગ્રામીણ માંગને વધારવાનો છે. છેલ્લા કેટલાય સમયથી આ મર્યાદાના વધારવાની માંગ છે એ કરવામાં આવી રહી છે અને હવે સરકાર તેને લાગુ કરવાનું વિચારી રહી છે એવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને મળશે દસ હજાર રૂપિયાનો હપ્તો. એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થનાર કેન્દ્રીય બજેટ પાસેથી ખેડૂતોને ઘણી અપેક્ષાઓ રહેલી છે અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન યોજના હેઠળ જે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એ યોજનામાં છ હજાર રૂપિયાથી દસ હજાર રૂપિયાનો વાર્ષિક હપ્તો આપવામાં આવે અને આ હપ્તાની રકમમાં વધારો કરવામાં આવે એ અંગે જોરદાર ચર્ચા ચાલી રહી છે. આ બજેટ મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ પૂર્ણ છે એ બજેટ હશે અને ખેડૂતોની નજર નાણામંત્રી નિર્મલા સીતારમણની સંભવિત જાહેરાતો ઉપર ટકી રહેલી છે. તો મિત્રો, તમારું શું માનવું છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો હપ્તો આવે છે એ હપ્તાની રકમમાં વધારો થવો જોઈએ કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો ઘઉંના ટેકાના ભાવે ઓનલાઈન નોંધણી છે એ શરૂ થઈ ગઈ છે. તો ખેડૂતોને તેઓના ઉત્પાદન પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસમાં રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે રૂપિયા ચોવીસો ને પચીસ પ્રતિ ક્વિન્ટલ ઘઉંની ખરીદી છે એ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા મારફતે છે એ કરવામાં આવશે અને ટેકાના ભાવે ખરીદી માટે રજિસ્ટ્રેશન કરાવેલ ખેડૂતોને એસએમએસ મારફતે ખરીદી અંગેની જાણ કરી દેવામાં આવશે. તો જે પણ ખેડૂત મિત્રોએ ટેકાના ભાવની ખરીદી ઘઉં માટે કરેલી છે, એની નોંધણી કરેલી છે, રજિસ્ટ્રેશન કરાવેલું છે, એવા દરેક ખેડૂત મિત્રોને એસએમએસ દ્વારા છે જાણકારી આપી દેવામાં આવશે. ત્યાર પછી મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈ લે તો આજના સમાચારની અંદર જે ખેડૂતોને જે લાભ થવા જઈ રહ્યો છે એ પણ જોઈ લઈએ તો એમાં વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય છે ખેડૂતોને મળવાપાત્ર રહેશે. હવે મિત્રો, રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ નવી યોજનાઓની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે પણ જણાવ્યું હતું કે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને રાજ્ય સરકાર હેક્ટર દીઠ છે એમ ચૂકવશે વીસ હજાર રૂપિયા અને રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાઓના ઉપયોગ માટે અને જે આ ઉત્પાદિત કરેલા શાકભાજી છે એ શાકભાજીના પાકોના સરળતાથી જે વેચાણ કરવા માટે અને શાકભાજીઓના પાકમાં પ્રાકૃતિક કૃષિ છે એને પ્રોત્સાહન મળી રહે અને આ પ્રોત્સાહન હેઠળ યોજના ચલાવવામાં આવે છે અને એક અમલમાં મૂકવામાં આવેલી યોજના છે પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન યોજના, જેમાં આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચના શાકભાજી તેમજ જે સહાય આપવામાં આવશે એમાં વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર દીઠ છે આપવામાં આવશે અને આ સહાયનો યોજનાનો લાભ છે એ અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક લાખ એક હજાર લાખ રૂપિયાની છે એ ફાળવણી પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો ખેડૂતો માટે ખેડૂત હિતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે, જેની અંદર ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસે તેમના છેલ્લી મોનેટરી પોલિસી છે એમાં ખેડૂતોને મોટી રાહત આપી છે અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ હવે ખેડૂતોને વધતી જે મોંઘવારી છે એમાંથી રાહત મળી રહે એ માટે ગેરંટી વગર બે લાખ રૂપિયાની લોન આપવાની જાહેરાત કરી દીધી છે. હાલમાં મિત્રો આ મર્યાદા એક લાખ સાઠ હજાર રૂપિયાની હતી, પરંતુ હવે આરબીઆઈના ગવર્નર દ્વારા છે એની રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. જે પહેલાં એક લાખ અને સાઠ હજાર રૂપિયા આપવામાં આવતા હતા એ રકમમાં હવે બે લાખ રૂપિયા સુધીની છે એ લિમિટ આપી દેવામાં આવી છે. એટલે કે આરબીઆઈએ રેપો રેટમાં કોઈપણ પ્રકારનો ફેરફાર નથી કર્યો એનો નિર્ણય લીધો છે. એટલે કે રેપો રેટ જે સાડા છ ટકા ઉપર રહેતો હતો એ બીજી તરફ સરકાર કેશ રિઝર્વ રેશિયો છે એ ઘટાડી અને ચાર ટકા કર્યો છે, જેના કારણે દેશની બેંકોને એક લાખ પચાસ હજાર કરોડ રૂપિયાનું છે એ વધારાનું બૂસ્ટ પણ મળ્યું છે. તે પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો પીએમ ફસલ વીમા યોજનાને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો માટે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનું સુરક્ષા કવચ એટલે કે રવિ પાક બે હજાર ચોવીસ પચીસની જે સિઝન છે એના માટે પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી જે બે કરોડથી પણ વધુ ખેડૂતોએ અરજી કરેલી છે એવા ખેડૂત મિત્રોને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અને પુનર્ગઠિત હવામાન આધારિત પાક વીમા યોજના છે એ હેઠળ ખેડૂતોને એકત્રીસ ડિસેમ્બર સુધી જે એમના પાક વીમાનો જે વીમો મળી હતો તો એ રવિ પાક માટે ખેડૂતો દ્વારા ચૂકવવા માટેનો જે પ્રીમિયમ છે એ પ્રીમિયમ દોઢ ટકા જે છે એમાં વ્યાપારી પાકો માટે પ્રીમિયમ પાંચ ટકા છે અને જે ખેડૂતો તેમના પાકમાં ફેરફાર કરવા ઈચ્છે તો તેઓ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં જે બેંકને લેખિતમાં અરજી આપવાની હતી એ તારીખમાં વધારો કરવા માટેની છે એ અત્યારે સમાચાર મળી રહ્યા છે. તે પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો હવે જે મોબાઈલ રિચાર્જ છે એના માટે ખુશખબર આવી ગઈ છે. મોબાઈલ રિચાર્જ એટલે કે ટેલિકોમ રેગ્યુલેટરી ટ્રાયે સોમવારે ટેરિફ નિયમો છે એમાં સુધારો કર્યો છે અને મોબાઈલ સર્વિસ પ્રોવાઈડર્સને ઇન્ટરનેટ એક્સેસ ન ધરાવતા ગ્રાહકો માટે વોઇસ કોલ અને એસએમએસ દ્વારા અલગ પ્લાન છે એ આપવાનો આદેશ આપવામાં આવ્યો છે. એટલે કે તમને ખાસ કરીને આ સમાચારની અંદર જણાવીએ તો તમારે મોબાઈલની અંદર રિચાર્જ કરાવવું પડતું હતું, એમાં જે મોબાઈલ ડેટા રિચાર્જ અને ઇન્ટરનેટ રિચાર્જ, કોલિંગ રિચાર્જ અને એસએમએસ રિચાર્જ, આ ત્રણ રિચાર્જનો એક પ્લાન લેવો પડતો હતો. પરંતુ હવે ટ્રાયલ દ્વારા આ નવો નિયમ કરવામાં આવ્યો છે, જેમાં તમારે માત્ર ને માત્ર અનલિમિટેડ કોલનું પેકેજ કરાવવું હોય અથવા તો અનલિમિટેડ કોલનો પ્લાન કરાવવો હોય તો તમે એ રિચાર્જ કરાવી શકો છો. તમારે ઇન્ટરનેટ વાપરવું નથી તો તમે અનલિમિટેડ કોલનો પ્લાન કરાવી શકો. ટેલિકોમ રેગ્યુલેટરી જે ઓથોરિટી છે એમના દ્વારા સોમવારે ટેરિફ નિયમોમાં સુધારો કર્યો છે અને આ અંતર્ગત મોબાઈલ સર્વિસ પ્રોવાઈડર કંપનીઓએ ડેટાનો ઉપયોગ ન કરતા ગ્રાહકોને માત્ર વોઇસ કોલ અને એસએમએસ દ્વારા રિચાર્જ કૂપન છે કરવા પડશે, એ અંગે એક જાણકારી આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોની વેદના કોણ સમજશે? ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર એ પણ છે કે ખેડૂતોના દેવા માફીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાત રાજ્યમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતો એવા છે કે જેમની માથે જે દેવું થઈ ગયું છે એ એમનેમ થયું નથી. કોઈકવાર કુદરતી આફતો વારંવાર આવતી, અતિવૃષ્ટિ સર્જાય, ખેડૂતો પાના પાક નુકસાન થઈ જાય, ખેડૂતોને વાવાઝોડાની અસર પહોંચે તેમજ ખેડૂતોને નકલી બિયારણ આપવામાં આવે, તો આવા પરિસ્થિતિ અને પરિબળોના કારણે ખેડૂતો છે એ દેવાદાર બનતા જાય છે, જેમના પાકનો છે એ પૂરેપૂરો જે ઉપયોગ થતો નથી અને જેના કારણે તેમ મિત્રો પાક નુકસાન થઈ જાય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે અને ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર છે આપતી નથી, જેને લીધે ખેડૂતોએ લોન લેવી હોય એ લોનના પણ પૈસા છે એ ખેડૂતોએ વ્યાજવા લઈ અને ભરવા પડતા હોય. આમાં દિવસે ને દિવસે ખેડૂતો છે એ દેવાદાર બનતા જાય એવા અત્યારે સમાચાર મળી રહ્યા છે. તે પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો આભા કાર્ડ માટે ફાયદો મળશે, તો કોને ફાયદો મળવાનો છે, આભા કાર્ડ શું છે એ પણ તમને જણાવી દઈએ. મિત્રો વર્ષ બે હજાર એકવીસમાં ભારત સરકારે આભા કાર્ડ પણ લોન્ચ કર્યું હતું અને Ayushman card, Ayushman Bharat health account તરીકે છે એ લોન્ચ કરવામાં આવ્યું હતું. એટલે કે આભા કાર્ડ એ ભારત સરકાર દ્વારા જારી કરવામાં આવેલ એક ડિજિટલ હેલ્થ કાર્ડ છે અને તમારા સંપૂર્ણ તબીબી એટલે કે જે ડૉક્ટર હોસ્પિટાલિટીનો જે તમામે તમામ ડેટા છે એ આભા કાર્ડની અંદર સ્ટોર કરવામાં આવશે અને આભા કાર્ડની અંદર છે તમામે તમામ રેકોર્ડ છે એ હાજર હશે. આની મદદથી તમે તમારી સ્વાસ્થ્ય સંબંધિત માહિતીને ડિજિટલ સરળતાથી અને સુરક્ષિત રીતે સ્ટોર કરી શકશો.
જેમાં ખાસ કરીને જે લોકો પાસે આભા કાર્ડ નથી તેમના સ્વાસ્થ્યને લગતી માહિતી અલગ અલગ જગ્યાએ વેરવિખેર થઈ જાય, પરંતુ જો આભા કાર્ડ તમે એક વખત બનાવી લો છો તો આ આભા કાર્ડની અંદર તમારા હોસ્પિટલને લઈને અથવા તો તમારા તબીબી હેલ્થ ડિજિટલ કાર્ડ તરીકે છે એ દરેકે દરેક માહિતી સ્ટોર એમાં થઈ જશે. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો જનધન ખાતા માટેના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. નાણાકીય સેવાઓના સચિવ એમ નાગાર્જુને સોમવારે બેંકોને જનધન ખાતાઓ માટે નવી કેવાયસી પ્રક્રિયા અપનાવવાનું છે એ કહી દીધું છે અને જે અપડેટ થવાનું છે એમાં હવે જનધન ખાતામાં પણ કેવાયસી વગરના જે બેંક એકાઉન્ટ છે, કાર્ડ હોલ્ડર્સ છે એ બંધ થઈ જશે. એટલે કે જનધન ખાતામાં પણ હવે કેવાયસી છે ફરજિયાતપણે જોઈશે. અને પ્રધાનમંત્રી જનધન યોજના બે હજાર ચૌદમાં જે શરૂ કરવામાં આવી ત્યારથી ઓગસ્ટ બે હજાર ચૌદથી ડિસેમ્બર બે હજાર ચૌદના સમયગાળા દરમિયાન લગભગ દસ પોઈન્ટ પાંચ એટલે કે સાડા દસ કરોડ જેટલા ગ્રાહકોએ છે એ આ જનધન બેંક એકાઉન્ટ ખોલાવ્યા છે અને પીએમ જેડીવાય ખાતા ખોલાવવામાં આવ્યા. હવે આ જનધન ખાતાઓમાં દસ વર્ષ પૂરા થઈ ગયા છે, એટલે કે ફરીથી કેવાયસી કરાવવાનો સમય છે એ આવી ગયો છે, તો ફરીથી તમે કેવાયસી કરાવી શકો છો. તે પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો બંગાળની ખાડીમાં એક નવું વાવાઝોડું આવે એવી સંભાવના છે દર્શાવવામાં આવી છે. બંગાળના બંગાળની જે ખાડી છે એમાં પણ વાવાઝોડા અંગે શું સમાચાર આવ્યા છે તમને જણાવીએ તો મિત્રો અત્યારે ગભરાવાની કે પછી ચિંતા કરવાની કોઈ પણ પ્રકારની જરૂર નથી. બંગાળની ખાડીમાં જે ફરી એક વખત ચક્રવાતી તોફાન ઊભું થવા જઈ રહ્યું છે એના કારણે દેશના ઘણા રાજ્યોમાં મોટો ખતરો છે ટોળાઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા પણ આ અંગે એક ચેતવણી જાહેર કરવામાં આવી છે. જ્યારે દક્ષિણના રાજ્યના તમિલનાડુમાં પણ હજે હજુ છે એ સારા એવા વાતાવરણની પણ આગાહી કરવામાં આવી છે કે એ વાતાવરણમાં પલટવાર છે એ થતો જોવા મળી રહ્યો છે. એમ મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યમાં પણ ઉત્તરાયણ નિમિત્તે જે વાતાવરણમાં છે એ પલટવાર જોવા મળી શકે છે. ઠંડીનું પ્રમાણ વધી શકે છે, પવનની ગતિ પણ ઘટી શકે છે, જેના ભાગરૂપે આગાહીઓ કરવામાં આવી રહી છે. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો માત્ર પાંચ જ રૂપિયામાં તમને શ્રમિક બસેરા યોજના અંતર્ગત ઘર મળશે. માત્ર પાંચ રૂપિયા દઈ અને તમે ઘરમાં છે એ ભાડે ઘર રાખી શકો છો. શ્રમિક બસેરા યોજના અંતર્ગત આવાસ નિર્માણની કામગીરી અત્યારે પૂરજોશમાં શરૂ છે. શ્રમિક બસેરા યોજના હેઠળ રાજ્યના મુખ્ય શહેરોમાં સત્તર જગ્યાએ આવાસો ઊભા કરવામાં આવશે અને આ યોજનામાં શ્રમિકોના કડિયા નાકાના એક કિલોમીટર જેટલા વિસ્તારોમાં આવાસ પૂરા પાડવામાં આવશે અને જેમાં પણ પાણી, રસોડું, વીજળી, પંખા, સ્ટ્રીટ લાઇટ, સિક્યુરિટી, મેડિકલ અને જે સુવિધાઓ છે એ આપવામાં આવશે અને માત્ર પાંચ રૂપિયા પ્રતિ દિવસ પ્રતિ શ્રમિકોના છે ટોકન દરેથી આવાસ પણ મળશે, જેમાં છ વર્ષ ઓછી વયના બાળકો માટે કોઈ પણ પ્રકારનું ભાડું લેવામાં આવશે નહીં. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો પેટ્રોલ ડીઝલના ભાવ માટે સારા સમાચાર સામે આવ્યા છે. હવે પેટ્રોલ ડીઝલના ભાવને લઈને ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. મધ્ય પૂર્વમાં ચાલી રહેલ બબાલને લઈને કાચા તેલની કિંમતોમાં પણ વધારો થવાની શક્યતાઓ રહેલી છે અને યુદ્ધના માહોલની વચ્ચે અસર કરતા કાચા તેલની કિંમતો છે એના ઉપર ભાર જોવા મળશે. હવે મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં પાંચ દિવસમાં ક્રૂડ ઓઇલ છે એ છ ટકા મોંઘું થઈ ગયું છે, જે છેલ્લા ત્રણ મહિનામાં સૌથી વધુ છે. ક્રૂડ ઓઇલના ભાવમાં વધારાની સીધી અસર છે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થશે. તે પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો આધાર કાર્ડ ઉપર પણ પચાસ હજાર રૂપિયા સુધી છે એ લાભ લઈ શકો છો. તમારી પાસે જો પૈસા નથી, ગેરંટી માટે કાંઈ પણ ડોક્યુમેન્ટ કે એવા દસ્તાવેજ નથી, તો તમે આધાર કાર્ડના માધ્યમથી પચાસ હજાર રૂપિયા સુધીની સહાયતા મેળવી શકો. જો તમે પણ તમારી પાસે આધાર કાર્ડનો ઉપયોગ કરવા માંગતા હોય અથવા તો તમારી પાસે આધાર કાર્ડ હોય અને એનો ઉપયોગ લોન મેળવવા માટે અથવા તો પૈસા લેવા માટે કરતા હોય, તો તમને જણાવી દે કે આ જે સમાચાર છે એની અમે એક પણ પ્રકારની પુષ્ટિ કરતા નથી, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. હવે મિત્રો, જે સમાચાર સામે આવી રહ્યા છે એમાં તમને ગેરંટી વગર પચાસ હજાર રૂપિયાની લોન આપવામાં આવશે અને રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાની સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના છે એ હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી જે લંબાવવામાં આવી હતી એ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત પણ લાભ આપવામાં આવશે. અને અગાઉ તેની જે છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી અને તે યોજના હેઠળ જે નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને આ લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ ઉપર માહિતી આપી અને જણાવ્યું હતું કે જે લોકોને લોનની રકમ આપવામાં આવે છે એ લોનની રકમમાં પણ જે લોકોને ઓછા વ્યાજ દરે સારા એવા જે છે એ હપ્તા સિસ્ટમથી લોન આપવામાં આવશે, જેમાં પ્રથમ હપ્તો દસ હજાર રૂપિયાનો, બીજો હપ્તો વીસ હજાર રૂપિયાનો અને ત્રીજો હપ્તો પણ વીસ હજાર રૂપિયાનો, આમ કુલ મળી અને પચાસ હજાર રૂપિયા સુધીની લોન છે એ આપવામાં આવે છે. અને વ્યક્તિઓ જે પોતાનો ધંધો શરૂ કરવા માંગતા હોય, પોતાનો બિઝનેસ કે નાના કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગતા હોય એવા લોકોને ખાસ કરીને આ સ્વનિધિ યોજના એટલે કે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત સારો એવો લાભ છે એ મળી શકશે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો ખેડૂતોને માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ફાર્મર આઈડી કાર્ડ એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડની જેમ જ ફાર્મર આઈડી કાર્ડ છે એ બનાવવું ફરજિયાત થઈ ગયું છે. જે પણ લોકો પાસે ફાર્મર આઈડી કાર્ડ છે એવા લોકો જ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો બે હજાર રૂપિયાનો આગામી હપ્તો છે એ મેળવી શકશે. તો ઘણા બધા લોકોએ ફાર્મર આઈડી કાર્ડ બનાવ્યું છે, પરંતુ એમનું એપ્રુવલ સ્ટેટસ છે એ પેન્ડિંગ બતાવે છે, અથવા તો ઘણા બધા લોકોએ ફાર્મર આઈડી કાર્ડ માટે જે અરજી કરવામાં આવતી હોય એ અરજી કરી નથી. તો તમને જણાવી દઈએ કે ખેડૂત રજિસ્ટ્રેશન છે એ ફરજિયાત કરાવવું પડશે. ફાર્મર આઈડી કાર્ડ છે એ હશે તો જ તમને બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો મળશે. ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ આવી રહી છે કે ગુજરાત રાજ્યમાં ફાર્મર આઈડી કાર્ડ કઈ જગ્યાએ કાઢે છે અને તમારા વિસ્તારમાં ફાર્મર આઈડી કાર્ડ એટલે કે ખેડૂત નોંધણી કાર્ડ છે એ તમે કઈ જગ્યાએ કઢાવી શકો. તો તમને જણાવી દઈએ કે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે ફાર્મર આઈડી કાર્ડ માંગવામાં આવે છે એમાં હવે ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ એટલે કે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ જે ફાર્મર રજિસ્ટ્રી કરવામાં આવે છે એ ફાર્મર આઈડી કાર્ડ છે એ તમે ઘરે બેઠા ઓનલાઈન મોબાઈલથી પણ કાઢી શકો.
તમારા નજીકના સીએસસી સેન્ટર, વીસી ઓપરેટર અથવા તો જે સરકારી કચેરી છે ત્યાં જઈ અને તમે ફાર્મર આઈડી કાર્ડ કઢાવી શકો છો. હવે ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલમાં તેત્રીસ ટકાથી વધુ નોંધણી છે ખેડૂતોની થઈ ગઈ છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા છે એ સૌથી મોટો પહેલ ચલાવવામાં આવી રહી છે, જેમાં ગુજરાત રાજ્ય દેશમાં પ્રથમ ક્રમે આવે છે. રાજ્યમાં છાસઠ લાખ ખેડૂતોનો લક્ષ્યાંક સામે બાવીસ લાખ ખેડૂત નોંધણી થઈ છે અને જેમાં પણ ગુજરાત રાજ્યની અંદર પચીસ ટકા જે છે એ લક્ષ્યાંક કરવામાં આવ્યો હતો એ હવે પૂર્ણ થઈ ગયો છે. આમ ગુજરાત રાજ્ય છે એ પ્રથમ ક્રમે આવે છે ફાર્મર આઈડી કાર્ડ કઢાવવામાં. તો ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોએ ફાર્મર આઈડી કાર્ડ કઢાવી નાખ્યું છે. જો મિત્રો તમારું પણ ફાર્મર આઈડી કાર્ડ કઢાવવાનું બાકી હોય તો તાત્કાલિક વહેલી ધોરણે વહેલી છે એ વહેલે સર એટલે તમારું ફાર્મર આઈડી કાર્ડ જો કઢાવી લેજો તો તમને બે હજાર રૂપિયાના હપ્તા માટે છે સૌથી મોટા સમાચાર છે એ મળતા રહેશે. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો હવે મફત સિલાઈ મશીન ફોર્મ છે એ ચાલુ થઈ ગયા છે, કારણ કે મફત સિલાઈ મશીનની પણ ઘણા બધા લોકોને છે જરૂર છે. ભારત સરકાર બે હજાર પચીસમાં મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના છે એ જાહેર કરી છે, જેમાં પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે અને મફત સિલાઈ મશીન જે યોજના છે એ યોજનામાં જે આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે એ પણ ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી બેંક એકાઉન્ટમાં જ જમા કરી દેવામાં આવશે. તો ઘણા બધા મિત્રોને એ પણ જણાવી દઈએ કે farmer I D card, P M Kisan Samman Nidhi યોજના અંતર્ગત કેસીસી લોન, મફત સિલાઈ મશીન યોજના, આ દરેકે દરેક યોજનાઓ એવી છે જે સરકાર દ્વારા લિમિટેડ ટાઈમમાં છે ચલાવવામાં આવતી હોય, કારણ કે ગવર્મેન્ટ દ્વારા છે એ તમને એક સમય આપવામાં આવતો હોય છે, એ સમયની અંદર તમારે આ જે તે ડોક્યુમેન્ટ છે એ કઢાવી લેવા પડે. તો હવે મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત લાભ લેતા જે દરેક લોકો છે એમને ખાસ કરીને જણાવીએ તો જે પંદર હજાર રૂપિયાની જે સહાય આપવામાં આવે છે એમાં પણ જે રોજગાર અને સ્વરોજગારની તક મળી શકે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની સત્તાવાર જે વેબસાઇટ છે પીએમ વિશ્વકર્મા યોજના, એ વેબસાઇટ ઉપર તમારે ડોક્યુમેન્ટ અને જે તમારી અરજી છે એ કરવાની છે, ડોક્યુમેન્ટ ભરવાના છે, અરજી અપલોડ કરવાની છે. એ અરજી તમે કરી દેશો એટલે તમને છે એ આ જે મફત સિલાઈ મશીન યોજના છે એ અંતર્ગતનો લાભ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો સ્કૂટી ખરીદવા માટે જે પાસઠ હજાર રૂપિયાની ભેટ આપવામાં આવશે એવા એક સોશિયલ મીડિયામાં સમાચાર વાયરલ થઈ રહ્યા છે. સોશિયલ મીડિયા ઉપર અવારનવાર કેટલાય મેસેજો છે વાયરલ થતા હોય છે, એમાં પણ જેમાંથી કેટલાય ભ્રામક હોય છે અને કેટલાય મેસેજો એવા વાયરલ થઈ રહ્યા છે જેમાં હાલ એક મેસેજ એવો વાયરલ થયો છે કે જેમાં સ્કૂટી ખરીદવા માટે કેન્દ્ર સરકાર છે એ મફતમાં છોકરીઓને સ્કૂટી ખરીદવા માટે પાસઠ હજાર રૂપિયાની છે સહાય આપે છે. પરંતુ મિત્રો આ સમાચાર તદ્દન ખોટા છે, ખાસ તમે ધ્યાન રાખજો, કારણ કે આવા સમાચારથી છે ભ્રામક થઈ અને ઘણા બધા લોકો ફ્રોડનો શિકાર બની જતા હોય. તો આ મિત્રો આ સમાચાર છે એ ખોટા છે, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. આવી એક પણ પ્રકારની સરકારી સ્કીમ કે યોજના છે ચલાવવામાં આવતી નથી, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. ઘણી વખત મિત્રો આવા ભ્રામક સમાચાર અને વાયરલ મેસેજના કારણે ઘણા બધા લોકો છે એ મૂંઝવણમાં મુકાઈ જતા હોય છે. ઘણી વખત ખોટી રીતે પણ અરજી છે કરી દેતા હોય છે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો પીએમ કિસાન યોજના અંતર્ગત બાર હજાર રૂપિયાનો હપ્તો મળશે કે નહીં? તો પીએમ કિસાન યોજના અંતર્ગત બાર હજાર રૂપિયાના હપ્તાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં દેશના ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે રકમ છે એ બમણી થવાની છે. એ ઘણા બધા લોકો પણ વાત કરી રહ્યા છે કે પીએમ કિસાન યોજનામાં છે એ ફેરફાર થશે, રકમમાં ફેરફાર કરવામાં આવશે, હપ્તો છે વધારવામાં આવશે, પરંતુ એવી વાત છે તદ્દન ખોટી છે મિત્રો. સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા પણ એવી એક પણ પ્રકારની માહિતી નથી આપવામાં આવી કે જાહેરાત કરવામાં નથી આવી, જેના લીધે આપણે માની શકીએ કે આ હકીકતમાં પીએમ કિસાન યોજના અંતર્ગત ફેરફાર થશે. પરંતુ તમને એ પણ જણાવી દઈએ કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે રાહ જોઈ રહેલા ખેડૂત મિત્રો છે એને જણાવવાનું કે બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો છે એ તમને ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં મળી જશે. કારણ કે ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં એવું એવા માટે કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે પણ ગયા વર્ષે એટલે કે બે હજાર ચોવીસની સાલમાં ફેબ્રુઆરી મહિનાની અઠ્યાવીસ તારીખે સોળમો હપ્તો આપવામાં આવ્યો હતો, એટલે કે એ સાલનો પ્રથમ હપ્તો છે આપવામાં આવ્યો હતો, તો આ વર્ષનો પણ પ્રથમ હપ્તો છે એ ફેબ્રુઆરી મહિનામાં અંત સુધીમાં તમને મળી શકે છે. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ તમને જણાવીએ તો સોના ચાંદીના ભાવમાં વધારો થતો જોવા મળી રહ્યો છે મિત્રો. દિવસે ને દિવસે જેમ લગ્નની સિઝન નજીક આવતાની સાથે સાથે સોના ચાંદીના ભાવમાં છે એ વધારો થતો જોવા મળી રહ્યો છે. પ્રતિ દસ ગ્રામ સોનાના કિંમતમાં પણ છે વધારો થયો છે અને ચાંદીની કિંમતમાં પણ ખૂબ જ એવો વધારો થયો છે. તો મિત્રો આજે આપણે જે માહિતી, સમાચાર અને વિડીયો જોયો છે એ વિડીયો તમને સારો લાગ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી અને દરેક લોકો સુધી આજના સમાચાર અને આજનો વિડીયો છે એ શેર કરી દેજો.